એ એવો મીઠો એ છાંયડો છે મારા બાપનો રેલો. એ એવી આંગળી એ પકડી તી મારા બાપની રેલો. અને ચાલ્યો હું તો જોને ડગુ મગુ ચાલ રે ચીલે, એ એવો ચીલે એ ચડાવ્યો મને રે લોલ. એ એવો ઘેરો એ વડલો ને ઘેરી જાયણી રે લોલ.
હવે આરતી એક વાર, બે વાર, અઢી વાર.
પરિવાર જેનું મંદિર હતું અને સ્નેહ જેની શક્તિ હતી, પરિશ્રમ જેનું કર્તવ્ય હતું અને પરમાર્થ જેની ભક્તિ હતી, એવા શ્રી વાલજી બાપાના આત્માને ઈશ્વર શાંતિ આપે એવી પ્રાર્થના. અને એના કારજ નિમિત્તે જ્યારે આપણે અહીંયા ભેગા થયા હોય ત્યારે આરતીના ચડાવવાની અંદર છેલ્લા 1500 રૂપિયા મિતેશભાઈ રમેશભાઈ વાગડિયાના હતા, જેની અંદર જય ઘનશ્યામભાઈ ભંડેરીના 4700, 4700 રૂપિયાના વધારા સાથે છેલ્લો બોલ જાય છે.
હાલ.
11,000 રૂપિયા. એક વાર, બે વાર, અઢી વાર અને ત્રણ વાર. બોલીએ શ્રી ખોડિયાર માતની. લઈ લ્યો આરતી બેનો.
સંધ્યા સમય સુમિરણે આરતી દયો ઝાલરનો જણકાર, ઉતરે ખોડલ માની આરતી, એનો જગમાં વરતાણો જય જયકાર.
હે દીવડા જગમગ જગમગ થાય,
દીવડા જગમગ જગમગ થાય,
આરતી માં ખોડલની થાય, આરતી માં મોગલની થાય. દીવડા તારા જગમગ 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 થાય.
દીવડા જગમગ જગમગ થાય.
હે માડી માટે લાવ્યો બાજોઠની જોડ.
હે માડી હું તો લાવ્યો બાજોઠની જોડ.
હે માડી તમે બેસો તો આનંદ થાય, માડી તમે બેસો તો આનંદ થાય, દીવડા તારા જગમગ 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 થાય.
હે માડી તમે બેસો તો આનંદ થાય, ખોડલમાં બેસો તો આનંદ થાય, દીવડા જગમગ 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 થાય.
હે માડી માટે લાવ્યો છું ચૂંદડીની જોડ.
હે માડી હું તો લાવ્યો છું ચૂંદડીની જોડ.
હે માડી તમે ઓઢો તો આનંદ થાય, માતાજી તમે ઓઢો તો આનંદ થાય, દીવડા તારા જગમગ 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 થાય.
હે માડી તમે ઓઢો તો આનંદ થાય, ખોડલમાં ઓઢો તો આનંદ થાય, દીવડા જગમગ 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 થાય.
હે દીવડા જગમગ જગમગ થાય.
હે દીવડા જગમગ જગમગ થાય.
હે આરતી માં ખોડલની થાય, આરતી માં મોગલની થાય, દીવડા તારા જગમગ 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 થાય.
હે આરતી ખોડલ માની થાય, આરતી હરવેડામાં થાય, દીવડા જગમગ જગમગ થાય.
હે દીવડા જગમગ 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 થાય.
હે દીવડા જગમગ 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 થાય.
હે બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
હે બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
હે ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
રામ તમારી જય જય હો.
બંડીવાલા તમારી જય જય હો.
બંડીવાડા તમારી જય જય હો.
બજરંગ તમારી જય જય હો.
બોલો રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ. ઓ ઈશ્વર અલ્લાહ તેરો નામ, સબકો સદગતિ દે ભગવાન. રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ.
લાલ કી જય.
સ્વર્ગીય આત્માની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
હાલ.
सोने की सड़ी रुपए की मसाल।
હે સોને કી છડી રૂપે કી મસાલ, જુનાગઢ પતિ રાજ્ય.
હાલો.
એ રાજની છે કેવી રીતિ, પ્રજામાં કેવી જ પ્રીતિ. હય રાજની છે હે જ કેવી જ રીતિ, પ્રજામાં કેવી જ પ્રીતિ. તમે કહો પ્રધાન મારા, રાજની છે કેવી જ રીતિ.
રાજની છે આ કેવી રીતિ, આ પ્રજાની છે કેવી પ્રીતિ. કહો ને પ્રધાન મારા, આ રાજની છે કેવી.
પ્રજા મારી હે સુખી કે દુખી, કેવી ચાલે રાજરીતિ. પ્રજા મારી હે સુખી કે દુખી, કેવી ચાલે રાજરીતિ. તમે કહો પ્રધાન મારા રાજની છે કેવી રીતિ, રાજની છે કેવી રીતિ. જય મા ભારતી ભવાની. સંકટ હવે અમારા વિચરાય છે તો વેચાઓ પ્રધાનજી ગોળને ધાણા, એ જ જૂનાગઢપતિ રાડ્યાસનું ઉગતું પ્રભાત ઉજવાય. આજ એ જ જુનાળાની ધરા પર, એ જ સોરઠની ધરા પર આ રાડ્યાસને ધજાના વાવટા ફરકી રહ્યા છે. સત્તાનો ધોજ લહેરાઈ રહ્યો છે. નોકર ચાકર, દાસ દાસી, એમ જ ખજાને પણ ક્યાં ખોટ છે. ખોટ તો માત્ર એ જ માં ખોડિયાર, હવે તારી પાસે અરજી માંગુ છું, એ જ ખોટને માં તું મને દૂર કર. ખોટ એ જ માં મારે ત્યાં શેર માટેની ખોટ છે. એ માં ખોડિયાર, આજ મારી ખોટને તું દૂર કર.
મહારાજાને ઘણી ખમા. મહારાજાને કહો, રાજની અંદર સરસ મજાના કાનોડા જેવો પુત્રનો જન્મ થયો.
મહારાજ, વાલબાઈ નામની દાસી આપને મળવા માંગે છે.
વાલબાઈ કહે કે એવા તે શું પવિત્ર સમાચાર છે?
મહારાજા, પુત્રનો જન્મ થયો રાજમહેલની અંદર.
વાહ, એ જ માં ખોડિયાર, અંતે મારી તે એ જ અરજી સાંભળી.
હા હા.
આજ મારે ત્યાં સંતાનની એ જ ખોટને પૂર કરી. લે વાલબાઈ, તારું ઇનામ.
હાચા મોતીની છે.
અચ્છા મોતીની.
જય હો, જય હો, બાપુની જય હો.
જા વાલબાઈ, સમય જતા હું જે જ રાજ રાણીની કક્ષની અંદર હાજરી આપીશ. પ્રધાનજી.
જી મહારાજ.
એ જ માં ખોડિયારે અંતે મારી એ જ અરજી સાંભળી છે. આજ મારે ત્યાં પુત્રનો જન્મ થયો છે.
હા મહારાજ.
આજ હરેક સ્ત્રીના ઉદરની અંદર એ જ ગર્ભ 9 9 માસ ધારણ કરે છે, પણ આજ મારે ત્યાં 9 9 વર્ષના વાણા વીતી ગયા છે. એ જ રાણીઓની ઈર્ષાના હિસાબે.